સુખી જીવન માટે ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશો શ્રીમદ ભાગવદ ગીતામાં સાક્ષાત દર્શાવવામાં આવ્યા છે. ગીતા એ માનવ જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ શાસ્ત્ર છે, જેમાં કૃષ્ણે મનુષ્યને નૈતિક જીવન જીવવાની અનમોલ પાઠ આપ્યા છે. કૃષ્ણના સૂચનો માત્ર આધ્યાત્મિક બાબતોમાં જ નહીં, પણ દૈનિક જીવનના દરેક ક્ષેત્રમાં ઉપયોગી છે. કૃષ્ણના ઉપદેશો જીવનના જુદા જુદા પાસાઓને સ્પર્શે છે, જેમ કે કર્મ, જ્ઞાન, ભક્તિ, યોગ અને નૈતિક જીવન. કર્મયોગ: તારું હક કર્મ કરવાનું છે, ફળ પર તારો અધિકાર નથી. તેઓ મનુષ્યને શીખવે છે કે સત્ય અને ધાર્મિક માર્ગે ચાલતા રહેવું જોઈએ અને પોતાનો ધર્મ એટલે કે પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. ફળની ઈચ્છા કર્યા વિના કર્મ કરવાની રીત સુખી જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નિષ્કામ કર્મ એટલે કે ફળની આશા વિના કરેલ કર્મ માનવને આધ્યાત્મિક ઊંચાઈ પર લઈ જાય છે અને જીવનમાં શાંતિ આપે છે. અતિજ્ઞાન, આત્માનો જ્ઞાન. શ્રી કૃષ્ણનો ઉપદેશ છે કે આ માનવ શરીર નાશવાન છે, પરંતુ આત્મા અમર છે. આ વાક્ય દ્વારા કૃષ્ણ સમજાવે છે કે આત્મા પર કોઈ અસર થતી નથી, આથી મૃત્યુનો ભય રાખવા કરતા જીવનમાં અનાસક્તિ રાખવી જોઈએ. આ ભય વિનાનો અને શાંત જીવન સુખી જીવન માટે ખૂબ જ જરૂરી છે. આત્માનું જ્ઞાન એ જીવનની દરેક સમસ્યાઓનો સામનો કરવા માટે આપણને આત્મવિશ્વાસ અને શાંતિ આપે છે. અનાસક્તિ, સંસારથી બંધન વિમુક્ત થવું. કૃષ્ણ જ્ઞાન અને કર્મના માર્ગ સાથે ભક્તિનો માર્ગ પણ માને છે. અનાસક્તિનો અર્થ એ નથી કે સંસારના કાર્યો છોડવા, પરંતુ સંસાર સાથે જડાયેલ છદ્મ આકર્ષણોથી મુક્ત થવું. આપણું મન અને હૃદય સંસારના બાહ્ય બંધનોથી સ્વતંત્ર રહેવું જોઈએ. આ અભિગમ મનુષ્યને પોતાના મન પર નિયંત્રણ રાખવા માટે મદદરૂપ બને છે, જે વ્યક્તિને સુખી બનાવે છે. સ્વધર્મ પાળવો. કૃષ્ણ સદાએ સ્વધર્મનું મહત્વ સમજાવે છે. દરેક મનુષ્યનો પોતાનો એક વિશિષ્ટ સ્વધર્મ હોય છે, જે તેનો કુદરતી સ્વભાવ અને સમાજમાં તેની ભૂમિકા પર આધાર રાખે છે. કર્મ, જ્ઞાન અને ભક્તિનો માર્ગ પણ સ્વધર્મના પાલન માટે છે. સ્વધર્મને અનુસરીને જ મનુષ્ય જીવનમાં શુદ્ધિ અને પૂર્ણતા મેળવી શકે છે. પરધર્મ ભયાવહ એટલે કે બીજાના ધર્મનું અનુસરણ કરવું ભય પેદા કરે છે. પોતાના કર્તવ્યમાં જ મનુષ્યનું સુખ છે.
મન પર કાબૂ રાખો. કૃષ્ણ સમજાવે છે કે માનવીનું મન સુખ અને દુઃખનું મુખ્ય સ્ત્રોત છે. જો માણસ મન પર નિયંત્રણ મેળવી શકે તો તે સુખી બની શકે. ધ્યાન યોગ દ્વારા મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને માનસિક શાંતિ પ્રાપ્ત કરી શકાય છે. મનુષ્ય જો પોતાના વિચારો અને લાગણીઓ પર નિયંત્રણ રાખી શકે તો તે જીવનમાં બધી સ્થિતિઓમાં સમતુલ્ય રહેવાનો માર્ગ મેળવી શકે છે, જે સુખ માટે અત્યંત જરૂરી છે. સંગોપન અને પ્રેમ. સર્વભૂતો પ્રત્યે સમભાવ. કૃષ્ણનું એક મોટું સંદેશો છે કે સર્વ જીવોને સમાન દ્રષ્ટિએ જોવું જોઈએ. તેઓ ભક્તિનો માર્ગ દર્શાવે છે, જેમાં સર્વ જીવો સાથે પ્રેમ અને કરુણાનું વર્તન રાખવું જોઈએ. બીજાઓને દુઃખ ન આપવા અને દરેકના હિત માટે કામ કરવું એ જીવનના સુખનો મુખ્ય સ્ત્રોત છે. અનાસક્તિ સાથે પ્રેમ અને કરુણા જીવનમાં સંતુલન લાવી શકે છે. પરિણામનો સ્વીકાર. ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આપણે શું મળી રહ્યું છે તે ફળ આપણું ભવિષ્યનું પ્રારબ્ધ છે. જીવનમાં હકારાત્મક રહેવું અને જે કંઈ પણ પરિસ્થિતિ આવે તેનો સ્વીકાર કરવાનો માર્ગ દર્શાવે છે. આ પ્રક્રિયા મનુષ્યને અપેક્ષાઓમાંથી મુક્ત કરે છે અને સત્ય જીવનમાં જીવનની સંપૂર્ણ આઝાદી આપે છે. ધૈર્ય અને સંયમ. કૃષ્ણ સમજાવે છે કે કંઈ પણ પરિસ્થિતિમાં ધૈર્ય અને સંયમ રાખવો એ મનુષ્ય માટે સત્ય સુખનો માર્ગ છે. ધૈર્ય અને સંયમ જીવનમાં ભય અને અસંતોષથી મુક્તિ આપે છે, જે સુખ માટે અનિવાર્ય છે. સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ માનવીને સારા કર્મ, મક્કમ વિશ્વાસ અને નિષ્ઠાપૂર્વક જીવન જીવવાનો માર્ગ બતાવે છે. આજે બસ આટલું જ. મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.